બેન, ક્યારે તમારા મેરેજ થયા હતા અને ત્યારબાદ શું શું આખી ઘટના બની?
મારા મેરેજ બે હજાર અગિયારમાં થયા હતા. હું બે વર્ષ સાથે જોડે રહી હતી મારા સાસુ સસરા જોડે. પછી અમે લોકો ઘર કંકાસના કારણે અલગ થઈ ગયા હતા અને પછી બે હજાર ત્રેવીસમાં મારા મિસ્ટરને એકચ્યુઅલ લીવર ફેલર થઈ ગયું હતું, જેના કારણે એમનું વન મંથ પછી નિધન થઈ ગયું. અને એમના એકચ્યુઅલ લીવર ફેલરમાં મેં એમને મારું લીવર બી આપેલું હતું, સિક્સટી ફાઇવ પર્સન્ટ લીવર આપેલું છે, પણ છતાં બી એ બચી ના શક્યા. અને તે પછી અમે લોકો
પછી તમે અલગ રહેતા હતા?
પછી અમે અલગ રહેતા હતા. હું ને મારો સન અલગ રહે છે. અને ત્યાં પછી અમારે ફરવા જવાનું થયું ગયા મે મહિનામાં, તો ત્યાં ચિત્રકૂટ અમે ગયા હતા. ત્યાં બી મારા સસરાએ આવી રીતના કરેલું. ત્યારે મેં મારી સાસુ જોડે વાત કરેલી, તો એને એમ કીધું તારો પતિ આવે છે એમના શરીરમાં, બાકી કાંઈ નથી, એમને કંઈ કરેલું નથી. અને પછી વળી પાછું આ ગઈ ત્રેવીસ તારીખે બી આવું થયું મારી જોડે, એટલે મેં એફઆઈઆર કરવામાં એ પોલીસ સ્ટેશને આવી હતી.
હવે તમારી શું માંગ છે, કઈ રીતે?
એમને એમને કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને કોઈની મજબૂરીનો કોઈ દુનિયામાં બીજા કોઈ ફાયદો ન ઉઠાવી શકે. એ લોકો મને થોડા ઘણા મારું ગુજરાન ચલાવવા માટે આપતા હતા અને એ લોકો એમ કહેતા હતા અમારી ઊંચી પહોંચ છે, એને હિસાબે તું કંઈ કરીશ તો અમે તને બદનામ કરી નાખશું એમ.
ઓકે.